નમસ્કાર મિત્રો, સાબર ડેરીમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક યુનિયન સાબર ડેરી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં trainee officer, trainee AH helper વગેરે પોસ્ટ માટેની આ ભરતી છે. પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે? તો ટ્રેની ઓફિસર માટે 20 જગ્યા, ટ્રેની એએચ હેલ્પર માટે ત્રણ જગ્યા અને ટ્રેની ઓફિસરને માટે 10 જગ્યા આપવામાં આવેલી છે. ઉંમર મર્યાદા જે છે એ 18 વર્ષથી 32 વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે. અરજી માટેની ફી જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 1000 રૂપિયા ફી છે, જ્યારે એસસી, એસટી, મહિલા, પીડબ્લ્યુડી ઉમેદવાર અને એક્સ સર્વિસમેન જે છે એમના માટે 500 રૂપિયા ફી ભરવાની રહેશે. જરૂરી લાયકાત પોસ્ટ મુજબ અલગ અલગ આપવામાં આવેલી છે, જેમાં ટ્રેની ઓફિસર માટે જોઈએ તો BVSc AH, MVSc and AH from કોઈપણ યુનિવર્સિટીમાંથી કરેલું હોવું જોઈએ. MVSc and AH in gynecology and obstetric, animal gynecology and breeding will be performed. અને તે ટ્રેની એએચ હેલ્પર માટે પગાર ધોરણ 10,126 રહેશે, જેમાં DVSc and AH from recognized university. Trainee officer માટે પણ બીટેક ડીટી ફ્રોમ કોઈપણ યુનિવર્સિટીમાંથી કરેલ હોય તો તમે એપ્લાય કરી શકો છો. એટલે કે પોસ્ટ મુજબ તમારે અલગ અલગ અહીંથી લાયકાત રહેશે જે તે પોસ્ટ અનુસાર. પસંદગીની પ્રક્રિયા જે છે એ સૌથી પહેલાં તો ઇન્ટરવ્યૂ અને છેલ્લે સ્ટાફ સિલેક્શન માટે કમિટીની બેઠકમાં જે નક્કી કરવામાં આવશે એ પ્રમાણે પસંદગીની પ્રક્રિયા કરવામાં આવશે. એટલે કે ઇન્ટરવ્યૂ આધારિત અહીંયા ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખો: ફોર્મ ભરવા માટે છેલ્લી તારીખ 10 ફેબ્રુઆરી 2025 છે. ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરી લેવાનું રહેશે. ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તો સાબર ડેરીની જે ઓફિશિયલ વેબસાઇટ છે sabardairy.org, આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાં જઈ અને તમારી સંપૂર્ણ વિગતો ભરી અને તમે અરજી ફોર્મ ભરી શકો છો. અરજીની ફી ચૂકવવાની છે અને છેલ્લે પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી સાબર ડેરી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.